surat શહેરના પાલનપુર પાટિયા જકાતનાકા વિસ્તારમાં સામૂહિક આપઘાતની ઘટના સામે આવી હતી. ત્યારે સાંજે એકી સાથે એક જ પરિવારના સાત સભ્યોની જ્યારે અંતિમ યાત્રા નીકળી હતી, તેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. અંતિમ યાત્રામાં ભારે કલ્પાંત અને રુદનના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. સુરતના પાલનપુર જકાતનાકા વિસ્તારમાં આવેલા સિદ્ધેશ્વર કોમ્પ્લેક્સના C2 બિલ્ડિંગમાં ગ્રાઉન્ડ પ્લસના ભાગે આવેલા ફ્લેટમાં રહેતા મનીષ કનુભાઈ સોલંકી ફર્નિચરના ધંધા સાથે સંકળાયેલા હતા. મનીષભાઈ પોતાની પત્ની, ત્રણ સંતાનો અને માતા પિતા સાથે સંયુક્ત પરિવારમાં તેઓ રહેતા હતા. મનીષભાઈએ પહેલાં તો પરિવારના તમામ સભ્યોને ઝેરી દવા પીવડાવી, ત્યારબાદ પોતે ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો અને શંકા પોલીસે વ્યક્ત કરી છે. વધુમાં પોલીસના સ્થળ પરથી એક સુસાઇડ not પણ મળી આવી હતી, જે સુસાઇડ નોટમાં અન્ય કોઈ વ્યક્તિ પાસે રૂપિયા તેને લેવાના નીકળતા હોવાનો ઉલ્લેખ કરાયો છે, પરંતુ કોઈ વ્યક્તિગત રીતે નામનો કોઈ જ ઉલ્લેખ અહીંયા કરાયો નથી. તો બીજી તરફ સુરતના પાલનપુર પાટિયા વિસ્તારમાં બનેલી ઘટના લઈને surat police કમિશનર અજય કુમાર તોમર દ્વારા પણ સ્થળ મુલાકાત લઈ ઘટનાનું નિરીક્ષણ કરાયું હતું. પોલીસ કમિશનરે મૃતકના પરિવારને મળી સાંત્વના પાઠવી હતી અને સંવેદના પણ વ્યક્ત કરી હતી. ન જાણ્યું જાનકી નાતે કે કાલે શું થવાનું છે, તેમ એક એક સાત સાત વ્યક્તિના એક સાથે જ પરિવારના લોકોની અંતિમ યાત્રા નીકળતા આખી સોસાયટી સહિત અંતિમ યાત્રામાં જોડાયેલા લોકોની આંખોમાં આજે આંસુ આવી જવા પામ્યા હતા. આખી સોસાયટીમાં અને યાત્રામાં જોડાયેલા લોકોના કલ્પાંત અને રુદનના દ્રશ્યો જોઈ ત્યાંથી પસાર થતા લોકોની આંખોમાં પણ આંસુ આવી જવા પામ્યા હતા કે આ પલવારમાં શું થઈ ગયું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.